અમદાવાદના ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દિન સુધીની સૌથી ઐતિહાસિક કામગીરી માનવામાં આવી રહી છે, જેમાં અંદાજિત પંદરસોથી વધારે નાના મોટા જે તળાવની અંદર બાંધકામ કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામો છે તેને દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે મામલાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચંડોળા તળાવ ડિમોલિશનના મામલામાં લોકોને ઘર આપવામાં આવશે તે પ્રકારનો નિર્ણય આપ કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારે પણ આ બાબતે લીલી ઝંડી આપી છે અને આ અંગે એએમસી આગામી સમયમાં મકાન એલોટ કરશે, પરંતુ એક બાર બે હજાર દસ પહેલાં જે લોકો ત્યાં રહેતા હતા તેમને જ આ લાભ મળશે. આ મામલે શું કહી રહ્યા છે ડેપ્યુટી કમિશનર તે સાંભળી લો.
રહી રહ્યા છે. અચ્છા, કોર્પોરેશન અને પોલીસ અને સરકાર બંને તરફથી જે કામગીરી કરવામાં આવી, અત્યાર સુધી કેટલો વિસ્તાર આપણે ખાલી કરાઈ ચૂક્યા છીએ, અત્યારે શું કામગીરી ચાલે છે અને આજે લોકો ત્યાં આગળ રહી રહ્યા છે તેમને ફોર્મ માટેની કેવા પ્રકારની વ્યવસ્થા રહેશે?
જો સાહેબે જે રીતે આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબે કીધું એ પ્રમાણે અત્યાર સુધીમાં કુલ જે વિસ્તાર છે ચંડોળા તળાવનો, એમાંથી દોઢ લાખ ચોરસ મીટર જેટલું આપણે જગ્યાને ખાલી કરી છે. હજી બીજું અંદાજે અઢી લાખ ચોરસ મીટર જેટલો વિસ્તાર બાકી છે કે જેમાં હજી પણ દબાણ દબાણ છે. એટલે આપણું આ જે યોજના છે એ એવી યોજના છે, ઈડબ્લ્યુએસ આવાસ આપવાની જે યોજના છે એમાં એ અંતર્ગત આપણે પહેલી ડિસેમ્બર બે હજાર દસ પહેલા જે લોકો ચંડોળા તળાવમાં વસવાટ કરે છે એ લોકોને આપણે આવાસ આપીશું. આમાં બાંગ્લાદેશીઓને આપણે આવાસ આપવાના નથી. જે લોકો સ્થાનિક છે, આપણા છે, એ લોકોને અને જે બે હજાર દસ પહેલા આ તળાવમાં રહે છે એ લોકોને આપણે આવાસ આપશું. આ આવાસ માટેનું જે ફોર્મ છે એ દાણી લીમડા ખાતેની વોર્ડ ઓફિસમાંથી આવતીકાલથી જ મેળવી શકશે. આ ફોર્મની સાથે એ લોકોએ જરૂરી પુરાવાઓ રજૂ કરવાના રહેશે. ઈડબ્લ્યુએસમાં જે પુરાવા છે, મિનિમમ જે બે ફરજિયાત પુરાવા છે એ ફરજિયાત પુરાવા રજૂ કરવાના રહેશે. આ ઉપરાંત એને આવકનું પ્રમાણપત્ર, ત્રણ લાખથી ઓછી આવક જે છે એ પણ એમને રજૂ કરવાની હશે. અને આ ઉપરાંત જે કંઈ બીજા પુરાવા હશે એની અંદર જે લખેલા હશે ફોર્મની અંદર, આ ફોર્મની અંદર એ લોકો પુરાવા રજૂ કરશે, જરૂરી ફી ભરશે અને આપણે પોતે આવાસ માટે પોતાનું નામ અથવા તો પત્રક ભરશે અને એમને આવાસ ફાળવણી કરવામાં આવશે. પાર્ટ ટુ
સાહેબ, આપણે એક એડિશનલ નિયમ પણ આપણે લાગુ પાડ્યો કે એક ડિસેમ્બર બે હજાર દસ પહેલા જે ચંડોળામાં રહેતા હશે તેમને વૈકલ્પિક વ્યવસ્થા અપાશે. તેની પાછળનું કારણ શું અને શેના માટે તે લાગુ પડાયું છે આમાં વિશિષ્ટ તબક્કામાં?
સામાન્ય રીતે છે તો આપણે આ તળાવમાં તો જેમ દબાણો વધતા જ જાય છે, પણ આપણે એવા લોકોને આ આ લાભ આપવા માંગીએ છીએ કે બે જે લોકો બે હજાર દસ પહેલા, સામાન્ય રીતે દરેક નીતિમાં આ પ્રમાણે જોઈએ છે, બે હજાર દસનું વર્ષ આપણે પહેલી ડિસેમ્બર બે હજાર દસને કન્સિડર કરીએ છીએ અને એ પહેલાના જે હોય, આવું કરવા પાછળનું કારણ માત્ર એટલું છે કે આ લોકો ઘણા લાંબા સમય સુધી વસવાટ કરે છે. તો ઘણા લાંબા સમય સુધી જે વસવાટ કરે છે એને એક માનવતાની દ્રષ્ટિએ આપણે એમને આવાસ આપવાનું નક્કી કરેલ છે. અત્યારે જે ઠરાવ કર્યો છે.
બે હજાર સર બીજું બે હજાર દસ પછીના જે આવાસો હતા, બે હજાર પચીસ ચાલી રહી છે એટલે પંદર પંદર વર્ષ ઉપર થયું, તો એ આવાસોને આપણે ડિમોલિશન કરી દઈશું. પાર્ટ ટુ કઈ
હતા ડેપ્યુટી કમિશનર, તેમણે જણાવ્યું છે કે જેમના મકાનો તૂટ્યા છે ને તેઓ બે હજાર દસ પહેલાં ત્યાં રહેતા હતા તેવા લોકો દાણીલીમડા વોર્ડ ઓફિસ ખાતેથી આ ફોર્મ તેમને ભરવાના રહેશે. બાંગ્લાદેશીઓને સ્પષ્ટ આ આવાસમાં લાભ નહીં મળે. સાથે જ તળાવના ડિકર્મિનેશનનું કામ ચાલુ છે. લાભાર્થીઓને ઈડબ્લ્યુએસ આવાસ માટે ત્રણ લાખ રૂપિયા ભરવાના રહેશે તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. ત્યારે દોઢ લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરી છે, અઢી લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરવાની બાકી છે. ફોર્મ આવતીકાલથી મળશે. આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારે મામલે શું કહી રહ્યા છે ડેપ્યુટી કમિશનર તે સાંભળી લો.
બનાવ્યા છે કે પંદરમાં બનાવ્યા, સત્તરમાં બનાવ્યા, પચીસમાં બનાવ્યા, તો એ લોકોના આવાસો તમે ડિમોલિશ કરશો કે ઝૂંપડાઓ ત્યાંથી નિકાલ કરવામાં આવશે, એ પ્રશ્ન છે.
એની કામગીરીનું શું?
હા, એટલે એને આપણે આપણે એને દબાણ દબાણ કરતા તરીકે એને આપણે રિમૂવ કરશું. એને કોઈ વ્યવસ્થાનું આપણે આપશું. બે હજાર દસ પછીના કોઈ પણ ઝૂંપડવાસી ઝૂંપડપટ્ટીમાં આજે રહે છે એમને આપણે આપશું. એટલે બે લોકોને નહીં આપીએ, બે હજાર દસ પછીનાને નહીં આપીએ અને જે લોકો બાંગ્લાદેશી છે એમને નહીં આપીએ. આ બે વસ્તુ એકદમ ક્લેરિટી છે. જે આપણો સર્વે જે થયો છે એ એવી રીતે સર્વે કરવામાં આવ્યો છે કે આપણે કેટલું દબાણ ખરેખર દૂર કર્યું. તો આપણે ડ્રોનથી જે સર્વે કર્યો એમાંથી આપણે માલુમ પડ્યું કે આપણે લગભગ જેવી રીતે એટલે એક લાખ અને પિસ્તાલીસ હજાર છે, એટલે આપણે એટલે દોઢ લાખ દોઢ લાખ જેટલાને દૂર કર્યું અને હજી અંદાજે બે લાખ અને પચાસ હજાર ચોરસ મીટર જેટલું દબાણ હજી છે. આપણે અગાઉ પણ આપને ખ્યાલ જ હશે કે આપણે અગાઉ પણ આવી જાહેરાત કરી છે કે લોકો સ્વૈચ્છિક રીતે આ દબાણો દૂર કરે અને જેવી રીતે માનનીય મંત્રીશ્રીએ પણ કીધું એવી રીતે હવે આપણે આને દબાણ દૂર કરવા પણ જઈ રહ્યા છીએ. પણ આપણે ઈચ્છીએ છીએ કે જે ચંડોળા તળાવમાં લોકો આજની તારીખે જે વસવાટ કરે છે એ પોતાનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરે.
ક્યાંથી દૂર કરાશે? કયા સમયથી ક્યાંથી દૂર કરાશે?
નહીં, દૂર આપણે આપણે એવું ઈચ્છીએ છીએ કે એ લોકો જાતે દૂર કરે, સ્વેચ્છાએ દૂર કરે.
સાહેબ, જે ઈડબ્લ્યુએસ ના
આમાં આમાં આવાસોનું ડિમોલિશન નહીં, આપણે આ પોલિસી અંતર્ગત હવે જે હમણાં બની રહ્યા છે, જે સાહેબે કીધું ને કે આપણે ઈડબ્લ્યુએસ ના જે આવાસો બની રહ્યા છે, આ જે આવાસો બની રહ્યા છે એમાં આપણે એમને વૈકલ્પિકનો ફાળવણી કરશું.
નહીં સર, મારો પ્રશ્ન એ છે, મારો પ્રશ્ન એ બે હજાર દસ બે હજાર દસ
બાકી રહી ગયેલા મકાનોનું શું થશે?
આપણે એવી કઈ રીતના તેમના ડોક્યુમેન્ટની ચકાસણી માટેની પ્રક્રિયા રહેશે કે જે વ્યક્તિઓને ખરેખર નાગરિકત્વ નથી એ લોકોને આનો કોઈ લાભ ના મળી જાય, એના માટે કોઈ આયોજન છે ખરું આપ?
જો આપણે આપણે આ તકેદારી રાખશું. પહેલા તો હું એક એવું કહી દઉં કે આજની ઈડબ્લ્યુએસ સ્કીમ છે એમાં જેમ કે આધાર કમ્પલસરી છે, તો આધાર સાચું છે કે ખોટું એ વેરિફિકેશન થઈ શકશે. બીજું છે ઇલેક્શન કાર્ડ, તો ઇલેક્શન કાર્ડ પણ સાચું છે કે ખોટું છે એનું પણ વેરિફિકેશન કરી શકાશે. ત્રીજું, આપણે એવી પદ્ધતિ ગોઠવશું કે આપણા જે સ્થાનિક લોકો જે છે એને આ યોજનાનો લાભ મળે.
સર
રેશન કાર્ડ છે તો એનું પણ આપણે વેરિફિકેશન થઈ શકશે. એટલે આપણે પૂરતી તકેદારી રાખશું કે જે લોકો સ્થાનિક છે એને જ આ યોજનાનો લાભ મળે.
સર સવાલ જ એ છે કે એ સમયગાળો રહ્યો ત્યારથી લોકો રહ્યા છે, કઈ રીતે આઈડેન્ટિફાઈડ કરવામાં આવશે કે આ બે હજાર દસ પહેલાનો છે એવા કોઈ ડોક્યુમેન્ટ્સ, કારણ કે બધા લોકો ત્યાં રહે જ છે અને ઇલીગલી ડોક્યુમેન્ટ્સ બધા લોકો બનાવે છે ને એવું પ્રૂફ થયું છે, તો એ બાયફર્કેશન કોર્પોરેશન કઈ રીતે કરી શકશે એમ?
એક એની પૂરતી ચકાસણી કરશે, તકેદારી રાખશે. બીજું એવું પણ કરશે, જેમ કે અત્યારે આપણે આધાર આધાર જે કાર્ડ છે એને કોઈ પણ વ્યક્તિએ જો ભૂતકાળમાં પણ કોઈ બેનિફિટ લીધો હોય તો આપણે આધારની સાથે એને લિંક કરીએ છીએ. આ યોજના આજની સમયે પણ છે જ, એટલે આપણે એવી પૂરતી તકેદારી રાખશું કે એક જ વ્યક્તિને બે વખત ના મળે, અગાઉ કોઈ યોજનાનો લાભ લીધો હોય તો ફરીવાર આ આમાં લાભ ન લઈ શકે, એની આપણે પૂરતી તકેદારી રાખશું.
અંદાજે સર્વેમાં કેટલા લાગે છે કે આટલા મકાનો કોર્પોરેશન ફાળવી શકે છે? અંદાજ એમ કંઈક સર્વે એક અંદાજિત કહેલો.
એનું હજી જેમ જેમ પુરાવા આવતા જશે એમાં અમને ખબર પડશે.
અમદાવાદના ડેપ્યુટી કમિશનર તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે બે હજાર દસ પછીના લોકોને મકાનનો લાભ નહીં મળે, ડ્રોનથી સર્વે કરી કેટલું દબાણ દૂર કરવાનું બાકી છે તે સર્વે પણ કરવામાં આવશે. જે અલગ અલગ બાબતોને લઈને તેમણે નિવેદન આપ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.